તો ભાવનગર જિલ્લાના તળાજામાં નગરપાલિકાની ચૂંટણી માટે મતદાનનો પ્રારંભ થયો છે. ત્યારે શાંતિમય વાતાવરણ વચ્ચે મતદાનનો પ્રારંભ થયો છે. ત્યારે તળાજા નગરપાલિકાની ચૂંટણી માટે ઓગણસાઠ ઉમેદવારો મેદાને છે. ત્યારે વહેલી સવારથી જ મતદારો મતદાન કરવા ઉમટી પડ્યા છે. ત્યારે પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મતદાનનો પ્રારંભ થયો છે. ત્યારે પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો મહત્વના સમાચાર ભાવનગરથી કહી શકાય. ત્યારે ભાવનગરમાં પણ નગરપાલિકાની ચૂંટણી માટે થઈને મતદાન યોજાઈ રહ્યું છે. ત્યારે ભાવનગરના તળાજામાં નગરપાલિકાની ચૂંટણી માટે મતદાનનો પ્રારંભ થયો છે. તો શાંતિમય વાતાવરણ વચ્ચે આ મતદાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્યારે તળાજા નગરપાલિકાની ચૂંટણી માટે ઓગણસાઠ ઉમેદવારો હાલ મેદાને છે. ત્યારે વહેલી સવારથી જ મતદારો પણ મતદાન કરવા ઉમટી પડ્યા છે. જોકે પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ મતદાનનો પ્રારંભ થયો છે. ત્યારે પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.